કાશીની માફક હવે સોમનાથ ત્રિવેણી સંગમ ખાતે પણ દરરોજ સંધ્યા આરતી થશે સોમનાથ ઉત્સવમાં હાજરી આપવા આવેલ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સોમનાથના સોમપુરા બ્રાહ્મણોને આરતી જેથી સરકારના આ નિર્ણયને સોમનાથમાં રહેતા સોમપુરા બ્રાહ્મણો આવકારી રહ્યા છે કાશી કોરિડોરના જીર્ણોદ્વા દ્વાર કહી શકાય કે દૈનિક ધોરણ મા ગંગાની સંધ્યા આરતી કરવાની પરંપરા શરૂ થઈ છે જેમાં વડાપ્રધાન મોદીની સાથે વિશ્વના દેશોના

સાંજના સમયે જે રીતે કાશીમાં ગંગા મૈયા સંધ્યા આરતી વૈદિક મંત્રોચ્યાર અને પૂજન વિધિ સાથે થઈ રહી છે બિલકુલ પ્રકારે સોમનાથના ત્રિવેણી સંગમ ઘાટે પણ દરરોજ સંધ્યા આરતી નું આયોજન સોમપુરા બ્રાહ્મણો દ્વારા કરવામાં આવશે કપિલા હિરણ અને સરસ્વતી આ ત્રણ નદીઓનો અહિયાં સંગમ છે અને સંગમ ની સાથે સમુદ્ર ની સાથે પણ સંગમ એક જ જગ્યા ઉપર હોય એવું ભારતનું એકમાત્ર સ્થળ છે જેવી રીતના મહાઆરતી ગંગાજી ની થાય છે મહાઆરતી ઉજ્જૈનમાં થાય છે દરેક જગ્યાએ મહાઆરતી થાય છે એવી જ રીતના અમારી પણ ઘણા વર્ષો થી લાગણી અને માગણી હતી કે ત્રિવેણી સંગમ ખાતે રોજના માટે સાંજે સાત કલાકે સંગમ ની આરતી થાય અને માનનીય મુખ્યમંત્રી સાહેબ જ્યારે બધા ત્યારે

हमें पीने आशा है कि रोज मेट सौ बासठ दिवस त्रिवाजी संगम है भारतीय संस्कृति का सबसे प्राचीन सोमनाथ मंदिर जिसका इतिहास इन शब्दों से भरा पड़ा है कि कौन महान थे किन किनने इसको समाप्त किया आरती हिंदुस्तान में बहुत जगह होती है हरिद्वार में होती है महाकाल में होती है अभी इन लोग परसों पाली तना था वहाँ भी नदी की बहुत शानदार आरती होती है आरती भारतीय संस्कृति का पोषक है पोषण है प्रचार है लोगों की धार्मिक भावना उद्वेलित होती है और उनको एक तो निवेदन है इस प्रकार की आरती का आयोजन करते रहे ताकि भारतीय संस्कृति प्रल्लबित होती रहे अपने तो डेली आरती होगी ऐसे मुझे पता लगा है पर मेरी ये प्रार्थना है इसको हाईलाइट करें ताकि लोगों का रुझान उसकी तरफ हो और तो ये हम लोगों लोग सांस्कृतिक और મહાન તીર્થ સારા એ ભારત વર્ષો નું મહાન તીર્થ અને પ્રત્યક્ષ પૂર્વવાહી આ સરસ્વતી અને કપિલા આ ત્રણ નદીઓનો જે મહાસંગમ છે એમાં ખાસ તો કે પ્રત્યક્ષ પૂર્વવાહી ની સરસ્વતી અહીંયા જે વહન કરી રહી છે અને એના સ્થળ ઉપર ભગવતીની દરરોજ માટે અમારી એક આકાંક્ષા છે માટે માતાજીની આરતી ઉતરવી જોઈએ માતાજીની પૂજા અર્ચના થવી જોઈએ તો પ્રવર્તમાન સરકારના અમે રજૂઆત કરીએ અમારા આગેવાનશ્રીઓ બધા ભેગા મળી સૌની ઈચ્છા વ્યક્ત કરી કે અમારે આ એક માતાજીની સુંદર દરરોજ માટે જેમ ગંગાજીની આરતી ઉતરે છે એવી જ રીતે અમારી પણ આ નીતિ માતાજીની ત્રિવેણી ગંગાની આરતી ઉતરે એવી રજૂઆત કરી કાયમી માટે અમને આરતીનો લાભ માતાજી આરતી નો ઉતરે એવો કાયમી નો શરૂઆત કરી છે એ બદલ પ્રશાસન નો પણ અમે ખૂબ આભાર છીએ અને આરતી એટલે ભગવાન નું સ્વરૂપમાં મંત્ર મુગ્ધ થવું એ આરતી છે આરતી માં જેમ પેલા જમાના ની અંદર ભગવાન ની આરતી ઉતરતી હોય તો લાઈટો કેવું કે દીવડા નતા તો ભગવાનનો જે શૃંગાર કરેલો હોય છે એ ભગવાન ના ચરણથી કરીએ અને ભગવાન ના શિર શોધી સ્વરૂપ દર્શન એટલે આરતી કરાવતી હતી આરતી નું તેગવાનુગ્ધ થાય એવી અમારી આશા ખાસ કરીને ત્રિવેણી સંગમ છે એ હજારો ભારતીય નાગરિકોનું એટલે સનાતન ધર્મ નું એક મહત્વનું સ્થાન ગણવામાં આવે છે જેમ ગંગાજી અને બનારસમાં જે રીતે સંગમ આરતી થાય છે જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા એ પણ આમાં સમર્થન આપ્યું છે અને ખૂબ જ મહેનત કરી છે કે ત્રિવેણી સંગમ ચોખ્ખું રહે ગંદકી ન થાય અને કાયમ માટે સ્વચ્છ રહે અને કાયમ માટે જેમ ગંગાજીમાં બનારસમાં જેમ સંગમની આરતી થાય છે એવી જ રીતે આરતી થાય એ રાખીને હમણાં બે ત્રણ દિવસ પહેલા જ્યારે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અહીંયા આવ્યા હતા અને એના જ હાથે પહેલા જ દિવસે પ્રારંભ કર્યો છે આરતીનો અને હવે આ આરતી છે કાયમ માટે ચાલુ રહેશે એવું અમને એક સૂચન કર્યું છે ખાસ કરીને જયારે સીએમ આવ્યા હતા ત્યારે અમે તીર્થ પુરોહિત સોમપ્રા બ્રાહ્મણ સમાજ દ્વારા અમારી લેખિત એક લાગણી અને માગણી છે એ વ્યક્ત કરવામાં આવી હતી આ લાગણી ને ધ્યાને રાખી અને રાજ્ય સરકાર જિલ્લા વહીવટી તંત્ર અને કેન્દ્ર સરકાર દ્વારા પણ અમને આમાં ખુબ જ સહયોગ મળશે અને આરતી છે હવે કાયમ માટે ચાલુ રહેશે એવી અમારી માતાજી ત્રિવેણી ને પ્રાર્થના છે